નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Lunawada મહીસાગરના રામ ભક્તે પ્રાણ જાય પણ વચન ન જાયના ખરા અર્થમાં સાબિત કર્યું હોય તેવું સામે આવ્યું છે. મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના ઝરખવાડા ગામના વતની દેવસિંહભાઈ માલીવાડે પોતાના જીવનના પાંત્રીસથી વધુ વર્ષો રામ ભક્તિ અને રામને સમર્પિત કર્યા હોય તેમ ઓગણીસો નેવુંમાં કાર સેવકોની સાથે પાંત્રીસ વર્ષની ઉંમરે અયોધ્યા ગયા હતા. તેમની સાથે આજુબાજુ ગામના ચાર યુવાનો તેમજ નંદુ મહારાજ અને કોઠારી બંધુ સાથે હતા. અયોધ્યા ગયા ત્યાં અનેક સંતો મહંતો ઉપસ્થિત હતા. ગોડીબારીમાં કોઠારી બંદીનું અવસાન થયું હતું, પણ તેઓ દસ દિવસ જેલવાસ કર્યો અને ત્યાંના દ્રશ્યો જોઈ તેમને ભગવાનનું ઘર બનશે ત્યારે હું અયોધ્યા આવીશ અને તેમની દાઢી મૂછ ઉતારશે તેવી પ્રતિજ્ઞા લીધી હતી. ગામે ગામ જઈ ભગવાન રામ દરેક લોકોના હૃદયમાં જીવિત રાખી તેમની ધૂન આજે પણ ચાલુ રાખી છે. ત્યારે પાંત્રીસથી વધુ વર્ષોનો સંઘર્ષ કાર્ય બાદ હવે આ પ્રતીક્ષા પૂર્ણ થતાં જાણે યુવાની જેવો ફરી ઉત્સાહ હોય તેમ હવે ઘરે ઘરે જઈ અક્ષત અને પત્રિકા વિતરણ કરી પોતાની પ્રતિજ્ઞા પૂર્ણનો આનંદ તેમના મુખ અને ગામમાં જોવા મળી રહ્યો છે. તો જેને જ લઈને દેવસિંહભાઈના ભગવાન શ્રી રામનું મંદિર અને તેમનું ઘર હવે તૈયાર થઈ ગયું છે. દેવસિંહ કાકા હવે અયોધ્યા જઈ પોતાની પ્રતિજ્ઞા પૂર્ણ કરશે, તો બીજી તરફ ગામના લોકોને પણ આ પ્રતિજ્ઞા ગર્વ અનુભવ કરી રહ્યા છે. દેવસિંહભાઈ આજે દેવસિંહભાઈ મહારાજ તરીકે ઓળખાય છે, ત્યારે હવે ગામે ગામ જઈ અક્ષત વિતરણ કરી રહ્યા છે અને પરિવારમાં એક અનેરો આનંદ જોવા મળ્યો છે.